બળિયાદેવનું આ મંદિર અમદાવાદ ગીતા મંદિર બસ સ્ટેશનથી માત્ર અગિયાર કિલોમીટરના અંતરે નારોલ અસલાલી રોડ પર જ આવેલું છે અને અહીંયા આવવા માટે તમે અમદાવાદ મ્યુનિસિપલ બસ એટલે કે એએમટીએસ દ્વારા પણ આવી શકો છો. દોસ્તો, મંદિરના ટ્રસ્ટ દ્વારા અહીંયા વિશાળ જગ્યામાં ટુ વ્હીલ અને ફોર વ્હીલ તમે ફ્રીમાં પાર્કિંગ કરી શકો છો. અહીંયા પાર્કિંગની ખૂબ જ એવી સારી સુવિધા કરેલી છે અને પાર્કિંગ કરીને તમે સીધા જ મંદિરમાં પણ જઈ શકો છો. દોસ્તો, લાંભા ગામનું આ બળિયાદેવ મંદિર સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે. અહીંયા રવિવાર અને મંગળવારના દિવસે ભારે માત્રામાં દર્શનાર્થીઓ મંદિરના દર્શને આવે છે. દોસ્તો, અહીંયા મંદિરની સામે મંદિરના ટ્રસ્ટ દ્વારા પ્રસાદ ભેટ કેન્દ્ર બનાવેલું છે, જેમાં ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સારી ક્વોલિટીની પ્રસાદી બનાવવામાં આવે છે. અહીંયા પ્રસાદીમાં બુંદીના લાડુ અને ચવાણું મળે છે, જેનો ભાવ પચાસ રૂપિયાનું પાંચસો અને સો રૂપિયાનું કિલો છે. દોસ્તો, પ્રસાદી લઈને આવી ગયા છીએ આપણે મંદિરની સામે. મંદિરના દર્શનનો સમય સવારે છથી સાંજે સાડા સાત વાગ્યા સુધી તમે મંદિરે દર્શન કરી શકો છો અને મંદિરમાં દિવસમાં ચાર વાર આરતી કરવામાં આવે છે. તો મિત્રો, હવે તમને દર્શન